હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વિલોગમાં. સૌથી પહેલા જય શ્રી રામ ને જય માતાજી બધાયને. અને આજે છે ઉત્તરાયણ, તો બધાયને હેપી ઉત્તરાયણ. અને આજનો કાંઈ ખાસ પ્રોગ્રામ નથી, જો કે બધા બારે ગયા છે. તો આજે થોડુંક કામ છે, બારે આટો મારતા આવી, કામ કરતા આવી અને પછી આપણે લગભગ બપોરના લગભગ પતંગ ઉડાડશું તો ઉડાડશું. તો હાલો આપણે મળીએ હવે બારે.
પહોંચી ગયા હતા આપણે ગાયને નીલું નાખવા. નીલું નાખીને આપણે નીકળી ગયા છીએ હવે ગામમાં જવા માટે. તો નીકળી ગયા અને પહોંચી ગયા શરૂ સેક્શન. આમ જો ભાઈ, સાઈડમાં દુકાનો જો, મકર સંક્રાંતિ છે આજે, ફૂલ એકદમ ભીડ છે. બધી જગ્યાએ માણા એમને છે, ભરચક છે આજ બધું. આજે ખરીદીવાળા બહુ છે. ચારે સાઈડ ફુગાવાળા અને બધા ઊભા છે, જુઓ તમે. પહોંચી ગયા હતા આપણે ખોડિયાર કોલોની અને ત્યાં એમ જ છે, બધી સાઈડ જો ફુગાવાળાને ઊભા છે. અને ત્યાંથી આપણે નીકળી જાય છીએ હવે. ફુગાવાળા આમ લાઈનમાં જ ઊભા છે બધા. આજે તહેવાર છે, મલક માણસો આમ ખરીદી કરવા બહાર નીકળ્યા છે. અને પહોંચી ગયા હતા આપણે દિગ્જામ સર્કલે, પુલીઓ ઉતરી ગયા હતા અને ત્યાંથી નીકળી ગયા આપણે ગામમાં જવા માટે. હવે પહોંચી ગયા હતા અને આપણે ગામમાં પહોંચી ગયા હતા અને હવે જાય ઘરે. હવે આવી ગયા હતા આપણે મેળીએ, મેળીએથી નજારો જોઈને પછી નીચે બધાને મળીને નીકળી આપણે પાછા.
નીકળી ગયા છે આપણે આપણા મકાનેથી અને પહોંચી ગયા છે કૂતરાને બિસ્કિટ નાખવા. કૂતરાને બિસ્કિટ નાખીને હવે આપણે નીકળશું પાછા ઘરે જવા માટે. તો હાલો આપણે મળીએ પાછા ઘરે.
ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણા ઘરે અને બાજુમાં ડીજે વાગે છે એટલે થોડું વોઇસમાં ડિસ્ટર્બન્સ થાય, તો આજનો દી એડજસ્ટમેન્ટ કરી લેજો. અને બાકી જમી કરીને પછી આપણે નીકળશી ભરતભાઈના ઘરે, ત્યાં ઉડાડવાના છે આપણે પતંગ. અને આવીને ટાટ ચડી ગઈ હતી એટલે ઉડી વેરી લીધી છે. એટલે હાલો હવે આપણે ડાયરેક્ટ મળશી ભરતભાઈના ઘરે. આવી ગયા ભરતભાઈના ઘરે. જો હમણાં દેખાડું, આવી ગયા જો, આ ઊભા છે. શું ગયા આવી ગયા છે ભરતભાઈના ઘરે. અને શું કે જાઉં ને પતંગ લેવા? હાલો પતંગ લેતા આવી પછી મળીએ તમને. જો આપણે દોર લેવા ગયા હતા તો દોર લઈ આવ્યા છીએ. અને ભરતભાઈ ગયા હતા પતંગ લેવા. જોઈ ભરતભાઈ આવ્યા કે નથી આવ્યા? હવે ઓ અહીંયા તો રોહિતભાઈ આવી ગયા છે, જો લૂંટાણિયા. શું ગયા? ફૂલ મોજ હાલે અહીંયા તો. શું ગયા? જલસા કરી લઈ આજે. હેતા ભાઈઓ જો, હે ગંડા પતંગ ઉડાડો ને. હે આમ કે તો ખરી, તો ખરી. ઓય પતંગ ઉડાડો ને, ડિસ્કો તો કર. હા એમ. હાલો ચાલુ કરીએ આપણે પતંગ ઉડાડવાનું, પછી આપણે તમને દેખાડી. રોહિતભાઈ પતંગ ઉડાડે જો, અમારે આવ્યો. રો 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 હીટ મારે, માર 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 રોહિત આ ગયો આપણો પતંગ નો બ્રેક. કાયપો કાયપો હેટો કાયપો. સ્ટાર્ટિંગમાં ઘીસી ઓળી ગઈ છે, જોઈ લેજો. હજી તો શરૂઆત કરી છે, હજી તો અંત બાકી છે. રોહિતભાઈ હું ગયા જો ફૂલ મોજમાં આજ તો ગાંડી મોજ કરે છે. ભરતભાઈ ઉડાડે પતંગ. એ રહ્યો જો આપણો પતંગ. આપણે રાયકા લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો. મારો મારો હીટ મારો. પતંગ ચોરાઈ ગયો. રોલ પતંગ ચોરાઈ ગયો. ભાઈ કયો ગ્રહ નડે છે ખબર જ નથી પડતી. મેં એક પતંગ કાપ્યો, પણ આ બે ટોપા જેવા એકેય પતંગ ના કાપ્યા. જોઈ લ્યો, આ બધાને શનિ નડે છે કે મંગળ નડે છે કઈ ખબર જ નથી પડતી. રાહુ કેતુ નડે છે કે હું નડે છે એ ખબર નથી પડતી. ખાલી પતંગ કાઢે રાખે ને જવા દે, પતંગ કાઢે રાખે ને જવા દે. હજી નીચે સ્ટોક પડ્યો છે, ખાલી કાપવા કાપવાના જ છે, કાપવાના જ છે, કપાવાના જ છે, કાપવાના નથી, કપાવાના જ છે. આ તો એમને જ જવા દઈએ. જો આ હરમ આવે છે કે નથી આવતી? સરખી મૂકી દીધી આમ જો. ક્યાં ગયો પતંગ? મંગા કાં દેખાકો ગયો ગયો. રોહિતભાઈ પતંગ ગયા ભાઈ, ગયો કેવો ખોઈ હે ગયો ટોપા જેવો. આખી ઝડકી ગાડી કરવામાં બેઠો હે. ગયો રાડું નાકા નાખ થયો. આ રહ્યો જો ઢીલો પટાઈ જાય છે, કઈક કામ હે એટલે. હાલો મળીએ સાંજે. વાગ્યા છે સાંજના છ અને આમ વ્યૂ જો તમે બધા વ્યૂ જો ખાલી. હું કે છોકરાને વિડીયોમાં આવવું હે જો ગંડા. અહીંયા કનસિયાનું કામ ચાલુ હે. છ વાગ્યા તો હજી કોઈ મૂકવા તૈયાર નથી. બધાને પતંગ ઉડાડવા ફૂલ લડી જ લેવું છે આજે. વાત જોતા હતા આપણે જેની એ આવી ગયા હે જો. હવે છે ધાબે આવ્યા. હે હે હોનાના ચેન વેન
લાવ દેલા નથી ટોપા આમાં.
કેમાં નારના બાંધા નથી, એ બાંધવાના હે, બાકી બધા ઉડાડીને આઈ લાગ્યા.
અરે ડોપા,
આ ગીત કેતો આનો
ગીત નથી કેવું હવે, ગીત જ છે તારું. હા મહેફિલ જામી એમ ને બાજી આવી ગયા આપણા મંથનભાઈ. શું કે કાઈપો છે હવે સાત વાગે
કાંઈ પોચ છે. અરે પણ યાર અત્યારે ટાઈમ આવ્યો તો અત્યારે હવે મેલવન થતું જ નથી ઢીલું.
તો ઉડાડી નાખી, બીજું શું થાય હવે.
તમે કેટલા ઉડાઈ રાત નદીમાં?
હા મલક ઉડાડ્યા અમે કાકા, કાઈપા એવડા. હવે આપણો ઓલો ટોપો કામ હતું વયો ગયો.
હાલો જલ્દી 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 ઉડાડો, હજી તો ટાઈમ પછી આપણી પાસે નહીં.
બાજા ચોટી હાલે જોવો પતંગ હારું થઈને. હા જો મંથનભાઈ હવે જઈ રહ્યા હવે. ઓહો
આમી હાંડે રામ તમારે જેટલા ઉડાડો એટલા ઉડાડજો ને કાપીએ નાખજો, આજ મજા કરો.
હો જો સાત વાગે આ બધા હવે ચાલુ થયા. બધા હવે નીચે જઈએ નાસ્તો પાણી કરવા, આ બધા ચાલુ થયા. હવે શું કરી લઉં જો આ એક આગળ વયો જઈ ગયો ઉડાડવા.
હવે
શું કે મામુ જો ઉડાડવાનું ચાલુ કર્યું.
જો ઉડો
જો ઉડાડ્યો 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 મંથનભાઈ
હા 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 ધુલાના કનરિયા. હા
ઉડ્યો, બાકી એમ તો ઉડાડ્યો. આહા
બે ભાઈ લડાઈ કરશે એક બીજા.
જો એકબીજાની લડાઈ થાય એ ઓલાને. હા તમારી ખેંચ. હા જોરિયો
તો હવે હવે તો ચાલુ થઈ રહ્યું છે આકાશભાઈ.
હજી ચાલુ કર્યું હે.
જો ઉપર આ ઉપર આંખ વાળો છે એને મારી યાર બાઢવું છે, લડાઈ કરવી છે. લે
ગોબારો બોબારો નથી ઉડાડવો ને
જોઈ હાલ અત્યારે પતંગ ઉડે છે. પેલા
અત્યારે લડાઈ કરે ભાઈ. હા આપણો ક્રિસ ક્રિસ જો આને શું કે
હા લડાઈ કરવી છે કોકારે.
પતંગ પૂરા
પતંગ પૂરા જો એક પડ્યો હજી જો ધ્રુવ કનસિયા બાંધે છે.
ક્યાં
એમ કઈ પૂરા થાય નીચે આપણે ઠપ્પો પડ્યો હજી નીચે
ક્યાં?
લડાઈ થઈ ગઈ કે નહીં?
ન થાય ન થાય. જો જો હીટ મારી લીધો લીધો. સાત વાગે દીધા દીધ થયા બધા. વાહ ભાઈ વાહ. અહીંયા મંથનભાઈ. હા હા, આ ગયો જો શરદભાઈ નો પતંગ ગયો. જો વીટવામાં ચાલુ છે હવે.
એ ભાઈ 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 ભાઈ,
વાહ તમારી વાહ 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 વાહ. વારી જાઉં વારી જાઉં, શું કે વારી જાઉં?
પતંગ ઓલો ગોથારો હતો ને એટલે મજા ના આવી થોડી.
હા, એ હવે પતંગ જાય તો પછી હવે બાના જ ઉકલે ને, બીજું શું ઉકલે? હાલો તો વિલોગ નો એન્ડ આપણે અહીંયા જ કરી દી. મળીએ કાલે નવા વિલોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ ને જય માતાજી બધાને.